જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, સર્વનું કલ્યાણ થાઓ. મિત્રો, હું છું આચાર્ય ડૉક્ટર અજય પંડ્યા અને સત્યમ જ્યોતિષ કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણા બહેનોના ફોન પણ આવ્યા, ઘણા મેસેજ પણ આવ્યા છે, પરંતુ આપણે હું જવાબ દઈ શક્યો નથી. અત્યારે મારી દેવી ભાગવત જ્ઞાન પારાયણ યજ્ઞ ચાલુ છે, આથી કરી અને ઘણા વિડીયો પણ હું બનાવી શક્યો નથી, એ બદલ હું આપની ક્ષમા માગું છું. પરંતુ જે આપના પ્રશ્નો છે કે અમારે રક્ષાબંધન ક્યારે કરવાની છે, વ્રતની પૂનમ ક્યારે છે, આ તમામે તમામ પ્રશ્નનો જવાબ લઈને હું આવ્યો છું અને હું તમને એક એક મિનિટ અને એક એક સેકન્ડનો જવાબ આપીશ. તો મિત્રો, પૂનમની શુભ શરૂઆત તારીખ આઠ આઠ બે હજાર પચીસ શુક્રવારના રોજ બપોરે બે કલાક અગિયાર મિનિટ ને ચોવીસ સેકન્ડે થાય છે, જે પચીસ તારીખે એટલે કે શનિવારે બપોરે એક કલાક ત્રેવીસ મિનિટ અને પંચાવન સેકન્ડે પૂર્ણ થાય છે. આથી કરી અને આપે રક્ષાબંધન છે તે શનિવારે કરવાની છે, પરંતુ જે વ્રત રહી છે, પૂનમનું વ્રત કરે છે, પૂનમની રાત્રિ આપને શુક્રવારની મળે છે, કારણ કે પૂનમ શનિવારે બપોરે પૂર્ણ થઈ જાય છે. આથી કરી પૂનમની રાત્રિનું પૂનમનું વ્રત કરતા જે લોકો છે તેઓએ શુક્રવારે પૂનમનું વ્રત કરવાનું છે. પરંતુ રક્ષાબંધન ક્યારે છે? તો ઘણા ભદ્રા વિશે પણ પ્રશ્ન હતા. તો ભદ્રા વિશે આ વખતે કોઈ વિચારવા જેવી વાત જ નથી, કારણ કે પહેલાં તો ચંદ્રમા આ દિવસને વિશે મકર રાશિનો છે, મકર રાશિનો ચંદ્રમા હોય એટલે પાતાલોકની ભદ્રા હોય છે, અને શનિવારે તો ભદ્રા છે જ નહીં, કારણ કે ભદ્રાકાળ પણ જે છે તે શુક્રવારે બપોરે એક કલાક બાવન મિનિટ ને ઓગણસાઠ સેકન્ડે ચાલુ થાય છે અને ભદ્રાકાળ જે રાત્રે એક કલાક અને તેર મિનિટ અને બાવીસ સેકન્ડે પરિપૂર્ણ થઈ જાય છે. એટલે કે શુક્રવારની રાત્રે ભદ્રા પૂર્ણ થઈ જાય છે અને વળી પાતાળ લોકની છે, એટલે એમ પણ સંદેહ નહોતો. આથી આ વખતે કોઈ પણ પ્રકારનો સંકોચ રાખતા નહીં અને શનિવારે આપ આ આમાં મુહૂર્ત જોવાની કે સારું ચોઘડિયું જોવાની કોઈ વાત નથી. ભાઈના કલાએ જ્યારે પણ તમે રાખડી બાંધો ત્યારે તે સારો સમય હોય છે અને બીજા નંબરની અંદર કે શનિવારે બળે પડે છે, એટલે એ પણ વિશિષ્ટ પ્રકારનો સંયોગ બને છે અને સર્વસિદ્ધિ યોગ પણ છે અને સારા યોગો છે, એટલે કોઈ પણ ચિંતા રાખ્યા વગર આપ શનિવારના દિવસે રાખડી બાંધજો. હા, પરંતુ અહીં પૂનમને દિવસે રક્ષાબંધન કરવાનો શ્રેષ્ઠ ગણાય છે. આથી રક્ષાબંધન આપે શનિવારે જ કરવું જોઈએ. જો પૂનમ બપોરે જે સમય મેં આપ્યો એ બપોરે જો એક કલાકને ત્રેવીસ મિનિટ પછીનો જો સમય તમે લેશો તો એ પૂનમ પૂર્ણ થઈ જશે અને પ્રતિપદા એટલે કે એકમ ચાલુ થઈ જશે. આથી કરી અને શક્ય હોય તો પૂનમને સમયની અંદર જ રાખડી બાંધો, આપ સર્વનું કલ્યાણ થાય. હવે પછીના પણ આપને જે કોઈ વિડીયો, જે કોઈ તહેવાર વિશે માહિતી જોતી હોય અવશ્ય મને કહેજો. અને હા મિત્રો, મારી YouTube channel doctor Ajay Pandya subscribe કરજો, વધારે લોકો સુધી પહોંચાડી પણ દેજો. અને જે મારી કથાઓ જે છે એમાં હમણાં મારી દેવી ભાગવત ચાલુ છે, ટૂંક સમયમાં મારી શિવપુરાણ છે, એ તમામે તમામ મારી યુટ્યુબ ચેનલ પર મૂકીશ. આપ અવશ્ય જોજો અને સર્વત્રને શેર કરજો. સર્વનું કલ્યાણ થાવ. જય મહાદેવ.